નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિયેશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર અને પ્રભારી સુરત જિલ્લા જીગીશ સોસાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ સુરત જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિયેશનના પ્રમુખ શ્રી હકીમભાઈ વાનાના અધ્યક્ષસ્થાને માંડવી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, હમીરસિંહ ચૌહાણ ઉપપ્રમુખ તારીખ 28/2/2024ના બુધવારના દિવસે માંડવી સર્કિટ હાઉસ ખાતે સવારે 11 વાગ્યે રાખવામાં આવી છે. પત્રકારો હાજર રહી વિવિધ હોદ્દાની નિમણૂક કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર, પ્રભારી સુરત જિલ્લા જીગીશ સોસા, સુરત જિલ્લા પ્રમુખ હકીમ વાના અને ઉપપ્રમુખ કરણ જોશી હાજર રહ્યા હતા. માંડવી તાલુકાની નવી બોડીમાં હોદ્દેદારોની નિમણૂક કરી હતી. જતીનભાઈ શાહ મંત્રી, ચેતનભાઈ ચૌધરી સહમંત્રી, ગોવિંદભાઈ ગામિત ખજાનચી, દીપકભાઈ રામાનંદી માંડવી નગર IT cell તથા મહુવા તાલુકામાંના પ્રમુખ રાજેશભાઈ ગોહિલની અધ્યક્ષતામાં મહુવા તાલુકામાં હનીફભાઈની મંત્રીપદે નિયુક્તિ કરી હતી. માંડવી તાલુકા જગદીશભાઈ ગામિત, નિકુંજભાઈ ચૌધરી, દક્ષેશભાઈ પટેલ, કિરણભાઈ ચૌધરી, બળવંતભાઈ જોશી વગેરે નવા સભ્યોની નિયુક્તિ કરવામાં આવી હતી.
આજ રોજ માંડવી સર્કિટ હાઉસ ખાતે નવસર્જન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા માંડવી ખાતે અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં માંડવી, મહુવાના તાલુકા પ્રમુખો તથા બોડીની રચના કરવામાં આવી હતી. નેશનલ પ્રેસ એસોસિએશનના ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ સતત કાર્યક્રમોના પ્રશ્નોને વાચા આપી રહ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશના મીડિયા સેલના હિમાંશુભાઈ ઠાકોર તેમજ જિગીશભાઈ પ્રભારી તથા સુરત જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ હકીમભાઈ વના તેમજ માંડવી તેમજ મહુવાના તાલુકા પ્રમુખો તથા પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. ભારત માતા કી જય.